કાલે મારા વિસ્તાર રાધનપુર માં જન આક્રોશ રેલી કોંગ્રેસ દ્વારા લઈને આવ્યા હતા એમાં શરૂઆતમાં એ રઘુભાઈ ને જંગી બહુમતી થી જાડશો એવું એલાન પાટણના ધારાસભ્ય કિરીટભાઈ કર્યું એમાં એમની સભામાં એમનો આક્રોશ ફાટી નીકળ્યો એમના કોંગ્રેસ કાર્યકર્તા નો આક્રોશ ફાટી નીકળ્યો અને એમને રોકવામાં આવ્યા કે તમારે આ તમે ટિકિટ ક્યાં આપી દીધી છે અને રઘુભાઈ ને કેવી રીતે તમે જીતાડશો એવી વાત એમના કાર્યકર્તાઓ કરી મેં જોયું છે ટીવીઓ વિડીયાના માધ્યમથી રહી બીજી વાત કે કિરીટ પટેલે નાચવા વાળાને જુએ છે કે તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું ગુરુ મહારાજનો માણસ છું ભજન સત્સંગ કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે કારણ કે અમે કદાપી ખોટો કરતા નથી મિસ્ટર કિરીટભાઈ તમે શું કરો છો એ તમારા આત્માને પૂછ્યો કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો એ દારૂ પીન જેમ ફાવે બોલવું પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું ભલા માણા એ પટેલ છો તમે તો આ શોભે નહીં જ્યારે હું ક્ષત્રિય છું પણ મારે મારી સંસ્કૃતિને માં ભૌમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો સંસ્કૃતિ સંસ્કૃતિમાં ભૌમની એ રક્ષા કરવાનું માનું કામ છે અમે કદાબી કોઈ રીતે આ ખોટું કરવા માંગતા નથી એટલે આ તમારો જે બકવાસ છે એને હું વખણો છો અને તમારા વિસ્તારમાં પણ હું આવવાનો કારણ કે આવી અમારા ઉપર કોઈના ઉપર ખોટું એ ઉસારવમ એ એક આંગળી આંગ્રેજી બીજો ત્રણ આંગળીઓ તમારા ઉપર આવે છે એટલે આ બિલકુલ તમે કર્યું તમારે મુબારક પણ અમે તો માં બોમ્મી માં ભારતીની રક્ષા કરવા વાળા માણસ છીએ લોકોની સેવા કરવા વાળા માણસ છીએ મારા વિસ્તારમાં અનેક વિસ્તારના કામો કર્યા છે ઘણાના ઘણા આયા હું ટૂંક સમયમાં એની બુક પાડવાનો છું અને એ બુક તમારે પહોંચાડવાનો છે જોઈ લોજો કે આ નાજવાવાળા છે કે કામ કરવા વાળા છે એવા મે કારણ કે ખૂબ જ વિકાસના કામો કર્યા છે અને ભજન સત્સંગ તો એ મારી સંસ્કૃતિમાં મારે બચપણથી જ મારા વારસામાં આવેલું છે એટલે મિસ્ટર કિરીટભાઈ પટેલ આ હું બંધ કરીને જે કરતા હોય કરો અને રઘુભાઈને તમે ટિકિટ આલીને જીતાડવાની વાત કરો એ ખૂબ સારી વાત છે